જય શ્રી કૃષ્ણ. બેઠક 23, શ્રી સુકર ક્ષેત્રની બેઠકનું ચરિત્ર. સુકર ક્ષેત્ર સોરમજીમાં શ્રી આચાર્યજી મહાપ્રભુજીની બેઠક છે. એને સોમરઘાટ કહે છે. ત્યાં કૃષ્ણદાસ મેઘનના ઉપદેષ્ટા ગુરુ હતા. તેની આજ્ઞા વિના કૃષ્ણદાસ આચાર્યના દર્શન માટે ગયા ત્યારે તેણે કૃષ્ણદાસને કહ્યું કે હે કૃષ્ણદાસ, તું મારો સેવક થઈને આચાર્યજીનો સેવક કેમ થયો? ત્યારે કૃષ્ણદાસે કહ્યું, મારા ગુરુ તો આપ છો, આપની કૃપાથી મને પૂર્ણ પુરુષોત્તમ મળ્યા છે. ત્યારે તેણે કહ્યું, પૂર્ણ પુરુષોત્તમ કેવી રીતે? તેણે હાથમાં સળગતો અગ્નિ લઈને કહ્યું કે શ્રી આચાર્યજી મહાપ્રભુજી, આપ શ્રી પૂર્ણ પુરુષોત્તમ હોય તો હે અગ્નિદેવ, મને બાળશોમાં અને અન્ય હોય તો મને ભસ્મ કરી દેજો. એમ કહીને એક મુહૂર્ત સુધી અગ્નિ હાથમાં પકડી રાખી ત્યારે તેના ગુરુએ અગ્નિ હાથમાંથી નખાવી દીધી. એવું શ્રી મહાપ્રભુજીનું મહાત્મ્ય દેખાડ્યું. એક સમય શ્રી આચાર્યજી ગંગાજીમાં સ્નાન કરતા હતા ત્યાં પોતાના મોટા ભાઈ કેશવપુરી પૃથ્વી પરિક્રમા કરતા હતા ત્યાં આવ્યા અને શ્રી ગંગાજીના પેલે પાર નાવ વિના ચાલીને સંધ્યાવંદન કર્યું. પછી એમ જ શ્રી આચાર્યજીના પાસે આવીને ઊભા રહ્યા અને પોતાની સિદ્ધિ દેખાડી. આ વાત આપને સારી ન લાગી. ત્યારે આચાર્યજીએ આજ્ઞા કરી કે ખરી સિદ્ધિ તો ભગવત સેવા છે, તે તો કરી નહીં, તેથી શું લાભ થયો? અને તેની સિદ્ધિ આપે હરી લીધી. બીજા દિવસે એવી રીતે ગંગા પર જવા લાગ્યા પણ ડૂબવા લાગ્યા. ત્યારે શ્રી આચાર્યજીનું નામ લઈને પોકાર કર્યો. તે સમયે શ્રી આચાર્યજી મહાપ્રભુજી ગંગા કિનારે સંધ્યાવંદન કરતા હતા. ત્યાંથી પોતાનો હાથ લાંબો કરીને શ્રી ગંગાજીની ધારામાંથી કેશવપુરીને તટ પર લાવ્યા. આ ચમત્કાર દેખીને કેશવપુરી ચરણમાં પડ્યા અને કહ્યું કે આપ તો ઈશ્વરનો અવતાર છો. આ ચરિત્ર સોરમઘાટના બેઠકમાં કહ્યું છે. ઇતિ શ્રી આચાર્ય મહાપ્રભુજીની સોરમઘાટની બેઠક સમાપ્ત.